અંદર ગત કેબિનેટની અંદર જે નિર્ણય થયો હતો એ વરસાદ ખેંચાયો છે અને ખેડૂતો વીજળી માટેની માગણી કરતા હતા. એ 8ની જગ્યાએ 10 કલાક સૌરાષ્ટ્રમાંથી માગણી આવી હતી અને એના પછી કચ્છમાંથી પણ આવી હતી. 7મીએ આપણે સૌરાષ્ટ્રમાં આપવાનું ચાલુ કર્યું અને 9મી તારીખથી આપણે કચ્છમાં આપવાનું ચાલુ કર્યું. 8 કલાકથી 10 કલાક વીજળી જે આપવાની શરૂઆત કરી એમાં ખેતીવાડી વીજ વપરાશ દૈનિક 4.4 કરોડ યુનિટથી વધી અને 5.2 કરોડ યુનિટ થયો છે. આ નિર્ણયથી 12 લાખ ખેતીવાડી કૃષિ વીજ જોડાણોને લાભ મળ્યો છે. તદુપરાંત 14/8/2025થી, એટલે કે આવતીકાલથી, મહેસાણા જિલ્લામાં પણ માગણી આવતા ખેતીવાડી વીજ પુરવઠો 8 કલાકથી વધારી અને 10 કલાક કરવાનું આયોજન થયું છે. અને આ નિર્ણયથી મહેસાણા જિલ્લાના 43,000 જેટલા વીજ કનેક્શનોનો એ લાભ થશે અને એ વીજ જોડાણોને 8થી 10 કલાક એમની વીજળી મળશે. અને સાથે રાજ્યમાં હાલની કૃષિ વાવેતરની સ્થિતિ 11/8ના રોજ 85.57 લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 74.85 લાખ હેક્ટર, એટલે કે 87%માં વાવેતર થયેલ છે. રાજ્યમાં તેલીબિયા પાકનું નોર્મલ વાવેતર વિસ્તાર છેલ્લા 3 વર્ષની સરેરાશ 26.97 લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ 26.94 લાખ હેક્ટર, એટલે કે 97.28%માં વાવેતર થયેલ છે. મગફળીમાં 3 વર્ષની સરેરાશમાં 17.50 લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ 20.54 લાખ હેક્ટર, એટલે કે 117.32%માં વાવેતર થયેલ છે. કપાસમાં છેલ્લા 3 વર્ષમાં 25.34 લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં કુલ 20.58 લાખ હેક્ટર, એટલે કે 81.23%માં વાવેતર થયેલ છે. રાજ્યમાં ધાન્ય પાકનું નોર્મલ વાવેતર વિસ્તાર 13.76 લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 12.88 લાખ હેક્ટર, એટલે કે 96%, 93.63%માં વાવેતર થયેલ છે. ડાંગરમાં પણ 3 વર્ષની સરેરાશ 8.75 લાખ હેક્ટરની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 8.44 લાખ હેક્ટર, એટલે કે 96.30%માં વાવેતર થયેલ છે. મકાઈમાં પણ 2.85 લાખ હેક્ટરની સામે 2.72 લાખ હેક્ટર, એટલે કે 95.42%માં વાવેતર થયેલ છે. રાજ્યમાં કઠોળ પાકમાં પણ કુલ 3.48 લાખ હેક્ટર એટલે કે 86.46%માં વાવેતર થયેલ છે અને ઘાસચારામાં પણ 75%નું વાવેતર થયેલ છે. આમ ખરીફ ઋતુમાં એકંદરે જે વાવેતર દર વર્ષે થાય છે, ખૂબ સંતોષકારક પણ આ વાવેતર થયેલું છે. અને સાથે પોરબંદર ખાતે આચાર્ય દેવવ્રતજી અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ત્યાંથી ધ્વજવંદન કરવાના છે અને લગભગ કરોડના 43 જેટલા વિકાસના કામોની ભેટ આપવાના છે.
કોંગ્રેસનું કહેવું છે કે સરકાર બોલીને ફરી ગઈ છે. અગાઉ કહ્યું હતું કે અમે નથી કરવાના અને લોકસભામાં એવું કહે છે કે અમે ડીપીઆર તૈયાર કર્યો.
હવે આ કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી, એટલે એવા મુદ્દા લોકોને ભડકાવવાના, ખોટી વાતો, ભ્રામક વાતો ફેલાવી અને અસ્થિરતા ફેલાવી અને લોકોમાં રૂમર્સ દ્વારા એમની લાગણીઓ અને એમનો સમય બગાડવાનું કામ કરી રહી છે. હકીકતમાં પાર તાપી નર્મદા પ્રોજેક્ટ સૌ પ્રથમ 1980માં કોંગ્રેસ દ્વારા રજૂ કરાયો હતો અને 2011માં માનનીય મનમોહનસિંહે આ પ્રોજેક્ટ ફરી રજૂ કર્યો હતો અને 2017માં આ પ્રોજેક્ટનો ડીપીઆર વિગતવાર અહેવાલ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો કે નહીં કે લોકસભામાં ક્યારે પણ અથવા તો વિધાનસભામાં ક્યારે પણ ડીપીઆર મુકાતો નથી, એ મંત્રાલય તૈયાર કરતો હોય છે અને આ પ્રોજેક્ટ રાજ્ય સરકાર દ્વારા સ્થગિત કરવામાં આવ્યો છે. જે તે વખતે આદરણીય મુખ્યમંત્રી શ્રીએ ગજેન્દ્ર શેખાવતજીને પણ કાગળ લખ્યો હતો અને એનો પણ એ આપણને જવાબ પણ મળ્યો હતો. અને 22થી 25 દરમિયાન આ પ્રોજેક્ટના સંબંધિત રાજ્ય કે કેન્દ્ર સરકારમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને જે રાજ્યસભામાં 10 ફેબ્રુઆરી 2025 તથા 27 જુલાઈ 2025ના રોજ જે પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, એમાં ઉલ્લેખિત ડીપીઆર વર્ષ 2017નો છે અને 2017 પછી આ બાબતે કોઈ પણ પ્રકારનો નવો કે સંશોધક કોઈ પણ ડીપીઆર તૈયાર પણ નથી કર્યો અને મંત્રાલય દ્વારા પણ આમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. અને આદરણીય CR પાટીલજીએ 10 ઓગસ્ટે સ્પષ્ટ જાહેર કર્યું છે કે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારને આ પ્રોજેક્ટને આગળ વધારવાનો કોઈ ઈરાદો નથી. રાજ્ય સરકારે કેબિનેટ બેઠકમાં આ પ્રોજેક્ટ આગળ નહીં લઈ જવાનો નિર્ણય લીધો છે અને 2022ની અંદર જે નિર્ણય લીધો હતો એ અભિગમ અત્યારે પણ યથાવત છે. આદિવાસી સમાજ ભોળો સમાજ છે, લાગણીશીલ સમાજ છે, એની લાગણીઓને ઉશ્કેરી અને આ રીતની રાજનીતિ રમવી એ યોગ્ય નથી. અને ડીપીઆરની જ્યારે વાત થતી હોય એટલે કોઈ પણ ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થાય એ ક્યારે પણ લોકસભા કે અહીંયા વિધાનસભા હોય તો વિધાનસભામાં ક્યારે પણ રજૂ નથી થતો. અને 2017ના સંદર્ભમાં જે વખતે પ્રશ્ન પૂછાયો ત્યારે એનો જવાબ આપવામાં આવ્યો.
આપણે 94 કરોડ રૂપિયા ફાળવેલા છે ને ગુજરાત વિધાનસભાએ, આના માટે.
હજાર પશુઓના મૃત્યુનો આંકડો હતો. સરકાર તરફથી અત્યારે શું વ્યવસ્થા આ પશુઓને બચાવવા માટે?
પશુઓ માટે જે લંપી વાયરસ દેખા દીધો, અત્યાર સુધીમાં કેવળ ચાલુ વર્ષે 9 જેટલા પશુઓના મૃત્યુ થયા છે. સઘન રસીકરણની ઝુંબેશ રાજ્ય સરકારે આદરી છે અને જે હમણાં ફરીથી કંટ્રોલમાં આવ્યા પછી 2-4 જગ્યાએ જે દેખાયો છે એનું સર્વેલન્સ અને સાથે એનો આગળ ન વધે એના માટે રાજ્ય સરકારે પૂરતી કાળજી લઈ પશુપાલન વિભાગ દ્વારા એની કામગીરી કરવામાં આવી છે અને રસીકરણની કાર્યવાહી પણ સમગ્ર રાજ્યમાં જ્યાં જ્યાં આવા પ્રકારના લક્ષણો દેખાય ત્યાં 100% સેચ્યુરેશન સાથે પૂરી થાય એનો પણ લક્ષ્યાંક રાખેલો છે.
ઋષિકેશભાઈ, આજે હાઈકોર્ટમાં ટ્રાફિકને લગતી પિટિશન ઉપર હિયરિંગ ચાલતી હતી. એમાં સરકારી વકીલે એવું કહ્યું કે હવે અમારા ડીસીપી જે છે ટ્રાફિકના, એની ઉપર સરકારી અરે રાજકીય દબાણો ખૂબ આવે છે. તો આ રાજકીય દબાણો ડીસીપીને કોણ કરતું?
હવે રાજકીય દબાણો તો કોઈ કરતું નથી, પરંતુ કોઈની ને કોઈની ભલામણો આવતી હશે કે હવે મને આ આખો સંદર્ભ ખબર નથી, એટલે એ બાબતે કોઈ પણ વાત કરવું એ યોગ્ય પણ નથી.
ઓલિમ્પિક ને લઈ અને ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન દ્વારા કોમનવેલ્થ ગેમના બિડિંગ માટેની અપ્રુવલ મળી હોવાની વાત છે.
આ આખે આખો પ્રોજેક્ટ આપણે સ્થગિત કર્યો છે. આમાં ગુજરાત સરકારે આમાં આગળ વધવાનો નિર્ણય નથી કર્યો અને નથી કરવાનો. આદરણીય મુખ્યમંત્રી શ્રી અને CR Patil સાહેબે આનો બહુ સ્પષ્ટતાપૂર્વક ઉલ્લેખ કર્યો છે, એટલે આવી કોઈ રકમનો કોઈ વિષય જ નથી.
સર, અગાઉ દાહોદના દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખની શાળામાં આરટીઈના વિદ્યાર્થી પાસેથી પૈસા ઉઘરાવવાનો મામલો સામે આવ્યો.
એક મિનિટ હર્ષ, હર્ષ, આમાં એક હું સવાલ પૂછી લઉં. સાહેબ, એક સ્પષ્ટતા એ જોઈએ છે કે આ સ્થગિત કર્યો છે પ્રોજેક્ટ કે
આ પ્રોજેક્ટ બે રાજ્યને અડીને આવેલો છે. આપણે આપણો નિર્ણય આપી દીધો છે કે આ પ્રોજેક્ટ ગુજરાત સરકાર કરવા માગતી નથી, એટલે બંને રાજ્યોની સહમતિ હોવી જરૂરી છે. પરંતુ ગુજરાતે પોતાનો ઇન્ટેન્શન બિલકુલ ક્લિયર કર્યો છે અને આમાં આ પાર તાપી નર્મદા પ્રોજેક્ટમાં આપણે આગળ વધવા નથી માગતા એવું કેન્દ્ર સરકારને સ્પષ્ટ જણાવ્યું છે.
જે રીતે નગરપાલિકા પ્રમુખની શાળામાં આરટીઈના વિદ્યાર્થી પાસેથી પૈસા લેવાતા હતા. એ જ રીતે આજે ફરીથી દાહોદમાં સાંસદની સ્કૂલ કહેવાય છે, એમાં પણ એલસીના 5,000 રૂપિયા લેવાનો મામલો સામે આવ્યો છે. આને લઈને શું?
બંને અમારા શિક્ષણ મંત્રીઓએ આ બાબતમાં પોતાની બાઇટ આપી છે અને પોતાનો ખુલાસો પણ આપ્યો છે. તપાસ કરી અને એના બાબતે જે પણ કંઈ ઘટતું કરવાનું હશે એ ઘટતું કરવાની ખાતરી પણ આપી છે.
બનાસકાંઠામાં ફરી એકવાર લંપી વાયરસ છે એ ત્રણ ગામમાં પશુઓમાં જોવા મળી
દ્વારા બે ઠરાવ કરવામાં આવે છે. બંને ઠરાવમાં ભારત અને તેમજ અમદાવાદ હોસ્ટ સિટી થશે એ પ્રકારના ઠરાવો કરી સીડબ્લ્યુજી લંડન ખાતેની ઓફિસમાં આપણે મોકલ્યા છે. મેરિટના આધારે આપણને વિશ્વાસ છે કે આ ઠરાવના આધારે જે પણ કોઈ ત્યાં આગળ અરજીઓ મળશે એમાં આપણે આગળ છીએ અને આપણે આશાસ્પદ છીએ કે આ વખતે અમદાવાદ, ભારત, ગુજરાત અને અમદાવાદને મળે એના માટેનો પ્રયત્ન આપણે કરવાના છીએ. અને આઈઓએ પણ આ બાબતની પુષ્ટિ કરતા બંને ઠરાવ કરી સીડબ્લ્યુજીમાં મોકલી આપ્યા છે. ચાલો.